હાજી ભાઈ.
હા, નમસ્તે સાહેબ.
નમસ્કાર.
મેં સાહેબ એક જમીન બાબતના પૂછ્યું હતું.
પૂછો.
અમે એક સર્વે નંબર રાખ્યો હતો.
હમ હમ
એક સર્વે નો બે ભાગ પડ્યા હતા, બે માંથી બે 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 એકર રાખ્યું,
વેચાતું લીધું હતું ને?
વેચાતું લીધું.
હમ હમ હમ
પછી એમાં બે કોર બે માં બે માં માર્ગ છે રાહદારી, ખરાબો બોલે છે રસ્તાનો.
શું છે? તમારી જગ્યા અંદરથી રસ્તો પસાર થાય છે બીજાનો?
ના, એટલે એમના ક્ષેત્રમાંથી.
બરોબર છે. હમ
હા, હવે અમને બે બે માં બે નંબરમાં બે અગિયાર માં અગિયાર ગુંઠા છે, એકમાં બાર ગુંઠા એવું માર્ગ બોલે.
બરોબર છે. લખેલો છે?
હા, બોલા નકલમાં જ છે,
ઓકે, એટલે દસ્તાવેજની નકલમાં કયો છો કે રેવન્યુની નોંધમાં કયો છો?
હાથ બારમાં જ છે.
હાથ બારમાં છે. ઓકે ઓકે, તો વેલું જ છે. હાલ બોલો.
અને અમને આ બે માંથી બે માંથી અમને આપ્યું છે તો બે માં સર્વે માર્ગ અમને નથી આપ્યો, સમજ્યા?
હમ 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 બોલ,
એમનામ આપ્યું છે. પણ હવે અમને એક ઉપરના એક એક ભાગમાં જ અમને આપી દીધું. બે
શું કીધું?
બે નંબરમાં એ એ પેલા એવું ધારીને અમને આપ્યું કે તમારું આ છે એમ કરીને અમને આપી દીધું. પણ જયારે નકલો નકશો જોયો ને ત્યારે અમને કબજા ફેર અમને આવી ગયું.
હમ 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 બરોબર છે.
તો હવે શું કરવું એ બાબતમાં?
કબજા ફેર છે ને, જે તમને આપ્યું છે એ નથી.
હા હા, એ નથી.
કબજા ફેરમાં એક તો ફરિયાદ થઈ ગઈ, પણ એ ફરિયાદની સલાહ હું દેતો નથી.
હા
હવે કબજા ફેર માટે એ માણસ તો વેચી નીકળી ગયો ને ફસાઈ તમે ગયા.
હા
હવે પેલા તો એક જાણવા જેવી વાત તમને લાગુ નથી પડતી, તમે સીધું માથે ન ઓઢી લેતા, પણ બીજા ખેડૂતોને માર્ગદર્શન આપે, તમારી જેમ બીજા ન ફસાય ને એટલા માટે આ વિગત કહું છું.
હા હમ
હું હંમેશા મારા ઓડિયોની અંદર કહેતો રહેતો હોઉં છું કે ખેતીની જમીનમાં કબજા ફેર ઘણા કેસમાં હોય છે. એવું ન થાય એટલા માટે હંમેશા એક સીમતળનો નકશો કઢાવાય, સ્કેચ કઢાવાય, ટીપણ કઢાવાય.
હમ હમ
પછી આપણને ન ખબર પડે તો પ્રાઇવેટ વાળાને લઈ જવાય, એમાં ગવર્મેન્ટ ન લઈ જવાના.
હમ હમ
અને આપણને ખબર પડે એ રસ્તો સમજાવું. સ્કેચને ત્યાં રાખીને જમીનની ચતુર્દિશા બેહાડવાની, બાજુમાં જેના સર્વે નંબર હોય ને પૂછવાના કે આ સર્વે નંબર પ્રમાણે આ છે.
હમ હમ
ન હોય એકાદો ખૂણો ચારમાંથી ચતુર્દિશા ન મળે તો સમજી લેવાનું કે આ વસ્તુ જે છે એ કબજા ફેરમાં સામ સામે કોકની સાથે ફરી ગયેલ છે, આમ મેળવણું કરાય.
હમ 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 હા
સમજાઈ ગયું? હવે તમારા કેસમાં એ નથી થયું નોલેજના અભાવે, માટે તમે એમાં ફસાઈ ગયા.
હમ
એમાં હવે સામ સામે દસ્તાવેજ કરીને સામેવાળી પાર્ટી માને માને તો કહું છું હો, તો એનો ઉકેલ આવે.
હમ હા,
બાકી આવા સૌરાષ્ટ્રમાં લોટ ઓફ કેસ ઉભા છે જેનો ઉકેલ નથી આવતો.
બરોબર. મેં મપાલાવ્યું ને, હા, સમજાઈ ગયું.
ઉકેલ તો મેં તમને બતાવ્યું, મેં ઉકેલ બતાવ્યું એ સમજાઈ ગયો ને, પણ સામેવાળી પાર્ટી તૈયાર ન થાય, સમજ્યા? દસ્તાવેજ કરી દેવા.
બરોબર. હા,
આપણે આપણા ખર્ચે લેનાર પાર્ટી છીએ, બે દસ્તાવેજનો ખર્ચો આપણે ભોગવવા તૈયાર થાય ને તોય નથી થતો સામેવાળો તૈયાર.
પાછું એને જે બાકી હતું એ વેચી દીધું બીજા.
હવે એ મુશ્કેલી તમારે, એ કબજા ફેર સામ સામે દસ્તાવેજ વગર ઉકેલ ન આવે એનો.
બરાબર
હમ અને એ તૈયાર નહીં થાય સામેવાળો ખેડૂત પાછો.
બરોબર. અને આ રીસર્વેમાં થયું ને ઓલું કોમ્યુનિકેશનમાં, એમાં નકશો અલગ જ છે બે.
હા, હા, એટલે સામ સામે ફરી ગયું એમ જ થયું ને, તમારું જ્યાં છે ત્યાં નથી.
ફરી ગયું છે. હા, નથી, ફરી ગયું. અને આપ્યું જ છે એવી રીતે, અમને ફરેલું જ આપ્યું છે,
મોકલ બે મોટા. હમ હા.
ફરેલું જ આપ્યું છે. જ્યાં અમારું હતું ને અમને કબજો નથી આપ્યો, બીજે અમને કબજો આપ્યો.
હવે તમે તમે તમારા તમે તમારા તમે તમારા જ્ઞાનના અભાવે ફસાઈ ગયા. મેં તમને કીધું એ મેળવણું કર્યું હોય ને, ફરીને એકવાર રિપીટ કરો એટલે બીજા ખેડૂતને ખબર પડે.
હમ
સીમ તળનો નકશો કઢાવવાનો, સ્કેચ કઢાવવાનો, ટીપણ કઢાવવાનું, આ દરેક વસ્તુ ડીએલઆર માંથી મળે.
હમ
ચારસો પાંચસો રૂપિયાના ખર્ચમાં બધું આવી જાય.
હમ
પછી ત્યાં સીમ તળનો નકશો બેહાડાય, તમારો સ્કેચ બેસાડાય, ત્યાં સ્થળ ઉપર જઈને પથરાય.
હમ બરોબર.
પછી સાચી દિશા એમાં બતાવી, ઉત્તર દિશા કઈ, ઉત્તર દિશા રાખીને પથરાઈને આપણો સર્વે નંબર તો આપણે ખરીદવા માંગતા હોય ને એમાં બતાવે, અને એની બાજુના ચારેય ખૂણાના કે પાંચ ખૂણાના જેટલા લાગુ પડતા હોય સર્વે નંબર કયા છે એ જોવાય.
હમ
પછી સ્થળ ઉપર જઈને પૂછાય કે આ ભાઈ હું પંચાણું નંબર ખરીદવા માંગુ છું તો આ બાજુ ચોરાણું છે, આ બાજુ એકસો ચાર છે, આ બાજુ એકસો આઠ છે.
હમ
જો છે તો દિશા નથી બદલી ગઈ, નથી તો તમારી દિશા બદલી ગઈ છે, તમે કોકની જગ્યામાં બેઠા છો. આવી રીતે મેળવણું કરવું પડે.
હમ
ન ખબર પડે આપણને તો માપણી વાળાને લઈ જવાય, માપણી વાળો જે કઈ પૈસા લે, કારણ કે આપણને જ્ઞાન નથી તો કોકને પૈસા ચૂકવવા પડે, બાકી સરળ છે.
હા હા એ તો
અને માપણી વાળો કહી દે કે આ જગ્યા ફરી ગઈ છે એમ. હા,
હા, એ તો અમને છે, આમ તો જ્ઞાન તો બધું હતું જ તે.
પણ હવે શું કામનું, હવે હવે શું કામનું?
હવે કામ શું હમ. તો સામો વ્યક્તિ માને તો થાય ને હવે તો.
જ્ઞાન દસ્તાવેજ થયા પેલા, જ્ઞાન દસ્તાવેજ થયા પેલા નહીં, ટોકન દેતા પેલા હોવું જોઈએ. ટોકન દીધા પછી એ નકામું.
બરોબર. ના, આ રાખ્યું નહીં તે દસ પંદર વર્ષ થઈ ગયા.
હા, એટલે આ તો હું તમને રસ્તો સમજાવું છું. તમારી જેમ બીજા ખેડૂતો સાંભળશે ને આ ગ્રુપમાં, એમને ખબર પડે કે વોટ્સએપમાં માત્ર મારા ફોન સાંભળવા નહીં પણ એનો અમલવારી પણ કરવો, અને આપણે ન ખરીદવી હોય ને તો ચાર જણા બીજા ખરીદતા હોય ને એને પણ સલાહ આપવી કે ભાઈ આવું આવું કંઈક છે એમ.
હમ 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 બરોબર.
તો શું છે કે આપણું આ અભિયાન શરૂ કર્યું છે એ લેખે લાગે ને.
હા, એ સારું.
હા, તમારામાં સામ સામે દસ્તાવેજ વગર ઉકેલ નહીં. હા,
બરોબર, એ સારું.
ભલે આવજો ભાઈ. હા.